હલો મિત્રો, આપણું યુટ્યુબમાં હાર્દિક સ્વાગત છે. તો જગતિયા ગામની અંદર આપણે પ્રવેશ થઈ ગયા છે. તો આમાં અહીંયા જગડુસા નામનો એક આશ્રમ આવેલો છે. તો બહુ જ ચમત્કાર છે અને હરસિદ્ધિ માનું પણ મંદિર છે. પણ અંદર અંદર જગડુસા નામ બાપાનું પણ એનો સમાધિ પણ છે. અખંડ જ્યોત છે. અહીંયા ત્રણ જ્યોત છે, એમાં ચાલુ બંધ એક થાય છે ને ત્રણ બે સખત ચાલુ છે. તો પણ અમારા વિડીયામાં તમે હેન્ડ સુધી નિહાળતા રહેજો, દર્શન કરજો.
અત્યારે મિત્રો, અમે જગડુસા નામની જગતિયા પીર નામની એક જગ્યામાં આવી ગયા છે. ત્યાં સખત અખંડ જ્યોત ચાલુ છે. ત્રણ જ્યોત એવી ચાલુ છે કે ક્યારેય ભૂજાતી નથી. અને જ્યાં જગડુસા નામના શેઠ હતા તેની આ જગ્યા છે અને હરસિદ્ધિ માનું મંદિર આવેલું છે. તમે મિત્રો જોવો છો, અહીંયા જે અખંડ જ્યોત ચાલુ છે, જે 900 વર્ષથી અખંડ જ્યોત અહીંયા ચાલુ રાખેલી છે. જે જોવો છો, સખત એક આ જ્યોત આવેલી છે અને બીજી જ્યોત તમે જોવો છો, જે હરસિદ્ધિ માનું મંદિર છે તેની સામે એક જ્યોત આવેલી છે, જે અખંડ જ્યોત અહીંયા ચાલુ છે મિત્રો. જે આપણે જે આ હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે અને જે શેઠ જગડુસા હતા તેની સમાધિ પણ અહીં આવેલી છે. તો તમને એનો પૂરો ઇતિહાસ અમે આગળ જણાવશું, જે અહીંયા શેઠ જગડુસા નામની સમાધિ અહીંયા લીધેલી છે.
હલો, તો આપણે અહીંયા ખૂબ જ વિડીયા જોયા છે. તો આપણે ખુદને આ જ્યોતમાં આવી ગયા છીએ. જ્યોત તો અખંડ છે ને આ જે ચાલુ બંધ થાય છે, તો એના આપણે પડતા દર્શન કરજો. આ બાજુ જવું પડે. આ પત્રો છે ને, એ 5 વર્ષથી પત્રો છે. આવી ગયો ને?
હા.
હવે આવડો. ચાલુ કર્યું. આ ઓલાઈ ગયું. એટલે હવે છે ને આમાં કોઈ ગેસ બેસ આ બધું આમાં કોઈ વસ્તુ ગેસ બેસ કાંઈ આવતું નથી ને એની રીતે માતાજી પ્રગટ છે, હરસિદ્ધિ માં. બાકસ ક્યાં છે? આ પણ ઠંડુ છે અત્યારે હો. હા.
ચાલુ થઈ ગયું. હવે આને આપણે બંધ કરી દઈએ. આને એમ ફૂંક મારી કોઈ વસ્તુને હાથે
તો પણ ન થકીએ.
નહીં, હાથે કરીએ હો.
વાહ. ને આ અંદરનું જે વસ્તુ છે એમને એમ ઠંડુ રહે છે, તમે જુઓ.
હા, ઠંડુ હાવ.
એકદમ.
હાવ.
આ કમસે કમ 500થી 900 વર્ષથી સખત અહીંયા જ્યોત ચાલુ છે, છતાંય પણ તમે આ અડો તો એકદમ આ ઠંડુ ને ઠંડુ જ રહે છે.
હા, ને એમાંય પણ તમને એમ થતું હોય કે આ ગેસ આવતો હોય તો આપણે જોકે તમને એમ થતું કે આમાં ગેસ આવતો હોય, પણ આપણે છતાંય એમાં પાણી ભરીને નાખીને જોઈ લઈએ. પાણી ભરતા હોય તો પાણી ઊભું રાખે.
પાણી નાખીએ તો એ છતાંય પણ ન ઓલાય.
નહીં, આમાં ગેસ આવતો તો બુલબુલિયા થાય એવું કંઈ નહીં. પાણી નાખીને આગળ એમને જ રાખશે. બરોબર. ગેસ હોય તો આમાં બુલબુલિયા થાય.
પાણી નાખવા છતાંય જ્યોત ચાલુ રહે.
રોજ ચાલુ. હોલો કિરણભાઈ, હલો હલો.
આમાં એમ એ કહે છે કે આમાં જે નોટ આપણે રાખીને કરીએ તો એ પણ જગતી નથી. સાચી વાત છે?
હા, તો આપણે પણ નોટે મૂકીને જોઈ.
હા.
અહીં મૂકી દીધી આને આયા હાથે, બરોબર.
તોય પણ નોટ નહીં જગે?
નહીં.
નહીં, આ ખરેખર એક અદ્ભુત કહેવાય, જે એટલી જ્યોત ચાલુ હોવા છતાં નોટ ઉપર છતાં પણ નોટને કાંઈ પણ અસર નથી થતી.
હવે આને હોલો હોય તો આવી રીતે હોલવાય.
નહીં, લઈ લો એટલે ઓલાઈ જાય.
લઈ લઈએ એટલે ઓલાઈ જાય. જો આ નોટ છે ને બળી નથી, એકદમ હાવ ઠંડી છે, ગરમ જ નથી.
બળી નથી અને તપી પણ નથી. ખરેખર અદ્ભુત છે.
તો આ સાંભળો, તો આ હરસિદ્ધિ માના પ્રસાદ છે ને આ એક જગડુસા દાનવીર કહેવામાં આવે છે, એને હરસિદ્ધિ માતા પ્રગટ થયા ને જગડુસા બહુ દાનવીર હતા. પછી એને હરસિદ્ધિ માતા પ્રગટ થયા, પછી અહીંયા અગ્નિ જ્યોત ચાલુ થઈ.
જગડુસા નામનો જે શેઠ હતા તે બહુ દાનવીર હતા, જે ગામડે ગામડે જઈ અને દાન પૂન કરતા. હવે એને એક દિવસ એવો વિચાર આવ્યો કે મારે કોઈ એવી જગ્યા ગોતી અને ત્યાં મારે એક ખુલ્લું કરવું છે જે લોકોને જમાડવા છે. તો એણે હરસિદ્ધિ માતાને આહવાન કર્યું અને હરસિદ્ધિ માતા પ્રગટ થયા અને એણે કીધું કે ભાઈ, મારે એક એવી જગ્યા જોઈએ છે કે ત્યાં હું લોકોને જમાડી શકું. તો હરસિદ્ધિ માતાએ કીધું કે તમે એક આ દરિયા કિનારો હતો એમ કહે છે, આ 900 વર્ષ પહેલાં, વિપુલભાઈ, આ દરિયો કિનારો હતો.
હા.
તો એણે કીધું તમે અહીંયા આવીને એક જગ્યા રાખો અને અહીંયા તમે જમાડો એમ.
હા.
તો એણે કીધું કે હું આટલા માણસોને જમાડી પણ મારે આટલું બળતણ ક્યાંથી લાવવું એમ.
હા.
ત્યારે હરસિદ્ધિ માતાએ કીધું કે બળતણની જરૂર નથી, હું અગ્નિ રૂપે અહીંયા પ્રગટ થઈશ અને મારું આહવાન કરજો એમ.
હા. હા.
તો અગ્નિ રૂપે અહીંયા પ્રગટ થઈ હું કોઈને દજાડીશ નહીં, હું કોઈને કાંઈ નુકસાની નહીં પહોંચાડું.
નહીં. નહીં.
ત્યારથી લઈ અને આ જગ્યા ઉપર તમે આ જોવો છો, અહીંયા સખત અગ્નિ પ્રગટેલો રહેશે અને આ અખંડ જ્યોત ચાલુ રહેશે. એવી ત્રણ જ્યોતો છે અને આ જ્યોત સખત રહેશે. તમે આને કોઈ પણ અડવાની કોશિશ કરો, હલાવવાની કોશિશ કરો, તમે ક્યારેય અહીંયા કોઈ દજવાડશે નહીં. આની કોઈ વરાળ પણ તમને નહીં જોવા મળે.
ધકશો નહીં.
આની ઉપર રાંધવામાં આવે છે.
શું કયો ભરતભાઈ ઉપરનું? ઉપરનું શું કયો?
અહીંયા તમે જુઓ પતરા છે, અહીંયા કોઈ જાતનું કોઈ વરાળ નથી લાગતી, ક્યારેય ચોખા હોય છે.
પતરા હાવ ચોખા છે, ધુવાડો પણ નથી.
આની ઉપર રસોઈ રાંધવામાં આવે છે, આની ઉપર શા કરવામાં આવે છે. જો તમે આની ઉપર શા કરો તો શાનો ઉભરો આવે તો શા નીચે નથી ઢોળાતો. તમે રસોઈ કરવામાં આવે, બટેટાનું શાક પણ કરવામાં આવે તો તે બટેટા બળતા પણ નથી. એવાની એ રીતનું રહે છે.
પછી હાથે
તમને અમે થોડોક ડેમો તરીકે પણ બતાવીએ છીએ. જો અહીં કિરણભાઈ ઓલવીને બતાવશે. જો જો અત્યારે કિરણભાઈના હાથ જુઓ તો એને કશું પણ નથી થયું.
હાથ બતાવો તો કિરણભાઈ,
અને પૂછો, તમે પૂછો, તમને આમાં કાંઈ થયું છે?
કાંઈ થયું કિરણભાઈ તમને?
કોઈ વસ્તુ.
કોઈ વસ્તુ નહીં.
જો આપણે એક બીજો એક પણ નહીં, તમને એવું લાગતું હોય કે આમાંથી કોઈ હવા નીકળે છે, ગેસ નીકળે છે, એવું કાંઈ નથી. જો આ ઠંડુ છે, જો તમે મારો હાથ જોવો છો અહીંયા નીચે, જો આ બધો ઠંડો, હા ઠંડુ છે.
હા હા, હાવ ઠંડો છે, હાવ ઠંડો છે.
જો આની પર તમને નોટ રાખીએ, તમને એમ લાગતું હોય કે કોઈ કાગળ હોય, અરસી હોય.
જો
ને જો આ એક એવું પતરું છે કે આ માણસો એવું લોકો એમ કહે છે કે જો એની પર આ મેલી દઈએ આપણે, તમે આ સખત ધ્યાન રાખજો.
તમાકુનું ડબલું છે.
આપણે આ જગાવવામાં આવે છે,
લાઈવ ડેમો
જ્યોત ચાલુ કરવામાં આવે છે. આની નીચે આપણી નોટ છે.
જોજો, લાઈવ ડેમો.
જોજો તમે આ ઉપાડીને બતાવો તો તમને શું લાગે છે કે આ નોટ મળી ગઈ છે?
હા, લાઈવ ડેમો
હા, જો આ નોટ એવી ને એવી છે.
ઓલવી નાખવાનું.
જો આ નોટ પડી છે જોઈ એવી ને એવી નોટ, અને કોઈ ગરમ નથી થઈ, કોઈ જાતનું કાંઈ વસ્તુ નથી.
ઓલો ભરતભાઈ, તમે ઓલું અગ્નિને.
જો કાંઈ વસ્તુ નહીં એમ એવી ને એવી નોટ રહી છે, હાથમાં પણ કાંઈ વસ્તુ ન થાય.
હા,
અને લોકો એમ કહે છે કે આ પતરું છે, અત્યાર સુધી આ દરરોજ માટે અહીંયા અગ્નિ ચાલુ હોય, આ ગરમ પણ નથી થતું. તો આ એક લોકવાયકા છે એવી. અને હકીકતમાં અહીંયા હરસિદ્ધિ માતાનો એક પુરાવો રૂપે આ બધું છે. આ પતરું એમ કહે છે કે આ પતરું પણ ઘણા સમયથી, એટલે કે 5 વર્ષથી તો આ રીતનું, આ 5 વર્ષથી તો આ રીતનું છે આ બધી વસ્તુ.
5 વર્ષથી પતરું છે. હા.
કોઈ આમાં ફેરફાર નથી કર્યો, છતાંય પણ કંઈક વસ્તુ થવામાં નથી આવી.
હમ.
તો આવી અહીંયા ત્રણ જ્યોત છે, જોશો તમે. આની ઉપર સખત કોઈ પણ માણસો અહીંયા આવે, એની યાત્રાઓ આવે, આની અંદર રાંધવામાં આવે છે, આની અંદર શાક કરવામાં આવે છે.
હમ.
આ ક્યારેય એટલી નથી જ્યોત ચાલુ રહી છે. તમને બીજી એક જ્યોત બતાવું છું.
હમ. હમ.
અખંડ અખંડ એટલે કે 900 વર્ષથી જોઈ શકો છો તમે, જે અત્યારે આની ઉપર દરવાજો મારી દે.
એ અખંડ છે, જો એને બંધ કરો.
આ 900 વર્ષથી આને ભોજાવવામાં પણ નથી આવે. 900 વર્ષથી આમને આમ સખત ચાલુ છે.
હમ.
અને ત્રીજી જ્યોત તમને બતાવું છું.
અખંડ છે.
વિપુલભાઈ, આ બાજુ લઈ લીધો આપણે. જે આ સિદ્ધિ માતાનું મંદિર છે, એની સામે આ ત્રીજી જ્યોત છે.
હા. હમ.
આ ત્રીજી જ્યોત અહીંયા છે. ત્રણ જ્યોત અત્યારે અહીંયા ચાલુ છે. આ જે તમે વિપુલભાઈ, આ જે ફરતી રાઉન્ડ બતાવજો, જે અહીંયા પણ ગમે ત્યાં આગળ કોઈ પણ ખાડો કરી 1-2 ફૂટ અને જે આ રીતનું જગાવવામાં આવે તો અહીંયા બધે ઠેકાણે આ રીતનું એટલું જ્યોત ચાલુ થાય છે.
હમ.
આ ઊંડાની બહાર તમે કોશિશ કરો તો કશું થતું નથી.
હા, આ ભરતભાઈ, આ અગ્નિ છે એમના પણ ધવાડા નીકળતા નથી ને
તો અને કોઈ જાતની વરાળ બરાળ કાંઈ નહીં. જો તમે આમ હાથ રાખીને જોવો, કાંઈ વસ્તુ નથી તમને,
કાંઈ એ ઠંડુ ઠંડુ બધું. એમાંય પણ ભરતભાઈ, આ બધા પતરા જુઓ, ચોખ્ખે ચોખ્ખા છે, હાવ ક્લિયર જોઈ લો એકદમ.
કોઈ વસ્તુ નથી. હા, કોઈ વસ્તુ નહીં. એ હકીકત કોઈ આવા ચમત્કાર હકીકત છે, એની ઉપર જ આપણી અત્યારે કુટી ટકી રહી છે.
હમ. બસ ને ભરતભાઈ, બસ ને.
હમ
એ જગ્યા પર આટલી જગ્યા છે જ્યાં અત્યારે પણ કોઈ વનસ્પતિ ઉગતી નથી.
હમ. ઓ.
હું ખૂબ ગયો નથી જો એ નજીકનું છે બે.
હમ
અહીંયા સાવર નો એન્ટ્રી.
હમ હમ
આ ગેટ છે ને, આ ગેટના દરવાજામાં તમે ઊભા રહો અને રોડ ઉપરથી સાવજ નીકળે છે.
હમ. બરોબર.
મહિનામાં 2 મહિનામાં એક વખત આવે છે. 5 સાવજ, 5 સાવજ એક સાથે.
અવાજ. હમ, પાંચ સાવજ. હમ હમ
તમે ગેટના અંદર ઊભા રહો અને સાવજ આમ રોડ ઉપર જાય, તમે સાવજને જુઓ, સાવજ તમારે નહીં જુઓ.
હમ.
સાવધ એના રસ્તે આવી જશે. આ કમ્પાઉન્ડમાં એન્ટ્રી ન થાય.
પણ
અને આ કમ્પાઉન્ડના અંદર આજ સુધી કોઈ એક પક્ષી પણ નથી મળ્યું.
ઓહો.
એક પક્ષી સુદ્ધા અહીંયા મર્યું નથી. જો કે અહીંયા કૂતરા હતા, અમારે બે કૂતરા હતા, મરવાની તૈયારી હતી.
પણ આ જગ્યાની અંદર કાંઈ ન થાય.
કઈ ન થાય જગ્યા.
એટલે જ કદાચ આ જગ્યાનું નામ રાખ્યું છે.
હા, આ જગ્યાનું ગામનું નામ જગતિયા ગામ છે. એ શેઠ જગડુશાહ નામ પર ત્યાં નામ રાખેલું છે.
બરોબર. અને અહીંયા સમાધિ છે એ શેઠ જગડુશાની છે.
શેઠ જગડુશાહ, એમનું શરીર અહીંયા છૂટી ગયેલું. એટલે સમાધિ અહીંયા આપેલી.
બરોબર. આ ઇતિહાસ ટૂંકમાં આખો તમે અમને કીધું.
આની કે બીજું કંઈ પૂછ્યું હોય તો પૂછ્યું. હવે એ તમે પૂછો કે તમે અહીંયા કેવી રીતના આવ્યા?
જો અમે તો આ ભાઈએ વાત કરી હતી.
હે બાબુ, હા, કેટલા વર્ષો થઈ ગયા છે?
હે?
કેટલા વર્ષો?
માણસ 100 વર્ષનું આયુષ્ય ગઈ તો મારું લગભગ આઠમો નવમો અવતાર છે.
આઠમો નવમો અવતાર.
ગણી નાખો કેટલું થયું.
800 900 વર્ષ તો બાપુ. 800 900. હાલો મિત્રો, તો તમારે અહીંયા જો આવવું હોય તો ગઢડા ઉપર થઈને અવાય. ગઢડાથી હરમડિયા, હરમડિયાથી અરઠિયા ને જગતિયા ને આ જગડુ પીર કહેવામાં આવેલા છે. એટલે તમારે અહીંયા આવવામાં હેલું પડશે. ને હરસિદ્ધિ માનું મંદિર છે. જય હરસિદ્ધિ માં.